કચ્છના કંડલા દીનદયાળ પોર્ટ પર એક મોટી દુર્ઘટના સામે આવી છે. મેથેનોલ કેમિકલ ખાલી કરીને જતા હોંગકોંગના જહાજમાં બ્લાસ્ટ થયો છે. જહાજમાં સવાર એકવીસ ક્રૂ મેમ્બર્સ સુરક્ષિત છે. ફુલદા નામનું આ જહાજ પાંચ જુલાઈએ કંડલાની ઓઇલ જેટી નંબર બે પર આવ્યું. છ જુલાઈએ બપોરે એક વાગે કેમિકલ ખાલી કરીને જહાજ રવાના થયું. આઉટર તુણા બોયા તરફ જતા સમયે જહાજની ખાલી ટેન્કમાં અચાનક વિસ્ફોટ થયો. વિસ્ફોટના કારણે જહાજનો પાછળનો ભાગ નુકસાન થયું. જહાજ દરિયામાં એક તરફ નમી ગયું છે. મેરીટાઈમ રિસ્પોન્સ કોર્ડિનેશન સેન્ટર અને કોસ્ટગાર્ડની ટીમ બચાવ કાર્યમાં જોડાઈ છે. કંડલા દીનદયાળ પોર્ટના પીઆરઓ ઓમ કૃપા પ્રકાશ દાદલાણીએ જણાવ્યું કે ડીપીએના ચેરમેન સતત મોનિટરિંગ કરી રહ્યા છે. જહાજના ઈંધણને ખાલી કરવા માટે એક બાર્જ મોકલવામાં આવ્યું છે. જહાજના સ્થાનિક એજન્ટ અમલભાઈએ પુષ્ટિ કરી છે કે કોસ્ટગાર્ડ અને પોર્ટ તંત્રની તમામ મદદથી ક્રૂ મેમ્બર્સને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી ચાલુ છે.
એમવી ફુલદા નામનું ટેન્કર વેસલ લિક્વિડ જેટી બે ઉપરથી તકરીબન સવા બાર વાગે ઓમાન માટે મેથેનોલ ખાલી કરીને નીકળેલ હતું. આ જહાજ પોર્ટના નેવિગેશનલ ચેનલની બહાર જતા એક્સપ્લોઝનનું બનાવ બનવાની ઇનપુટ અમને આવેલ છે. એક્સપ્લોઝન દ્વારા દૌરાન આ જહાજમાં કોઈ પણ પ્રકારની આગ અથવા ફ્લેમ ન થઈ હતી. આ જહાજમાં એકવીસ ક્રૂ મેમ્બર ઇન્ક્લુડિંગ માસ્ટર હતા. મેરીટાઈમ કોઓર્ડિનેશન કમિટી દ્વારા કોસ્ટગાર્ડને આ ઘટના બનાવ અન્વયે જાણ કરવામાં આવી હતી. દીનદયાલ પોર્ટ ઓથોરિટીની ટગ અને કોસ્ટગાર્ડનું જહાજ ઘટના સ્થળે પહોંચી ગયું હતું. દીનદયાલ પોર્ટ ઓથોરિટીની ટગની સહાયતાથી એકવીસ ક્રૂ મેમ્બરને સહી સલામત રેસ્ક્યુ કરી શિફ્ટ કરી દેવામાં આવ્યું છે.
જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.